પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના નિધન બાદ તેમના પૈતૃક ગામમાં શોકની લહેર ફરી વળી છે. સ્વર્ગસ્થ વિજયભાઈએ તેમના પૈતૃક ગામ ચણાકામાં પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવી હતી. વિજયભાઈની અચાનક વિદાયથી ચણાકા ગામમાં શોકનો માહોલ છે. ચણાકા ગામ સાથે વિજયભાઈનો નાતો અનોખો હતો. મુખ્યમંત્રી બન્યા બાદ દર વર્ષે તેઓ પોતાના પૈતૃક ગામ ચણાકા આવતા અને સુરાપુરા દાદા અને કુળદેવીના દર્શન કરતા. સ્વર્ગીય વિજયભાઈના મિત્રએ તેમના વિદ્યાર્થી કાળની યાદો વગોળી હતી, તો ચણાકા ગામના સરપંચથી માંડીને તમામ લોકો તેમને ભીની આંખે યાદ કરી રહ્યા છે.
વિજયભાઈને અંબે સાથે ભણતા, એટલે વિજયભાઈને આઠમું ધોરણ બે હારે ભેગા ભણ્યા અને બે હારે છૂટા થયા છે.
પછી બહાર
એટલે એ જુનાગઢ રાજકોટ વયા ગયા અને રાજકોટ જઈને એને એનું જુદું કરી નાખ્યું, એટલે હું નારાયણભાઈ એકલો થઈ ગયો.
અમારા ગામમાં વિજયભાઈ ક્યારે મુખ્યમંત્રી છે, પ્રદેશ પ્રમુખ છે, રાજ્યસભાના સાંસદ છે, આવડા મોટા નેતા છે એવું અમારા ગામની અંદર ક્યારેય એને લાગવા જ દીધું નથી. એક સામાન્ય નાગરિક હોય, અમારા ગામની અંદર પરિવારની જ જેમ રહ્યા છે. અને વિકાસની વાત કરીએ તો રોડ હોય, રસ્તા હોય, પાણી હોય, જીબીના પ્રશ્નો હોય, સ્કૂલના પ્રશ્નો હોય, શૈક્ષણિક કાર્ય હોય, તમામમાં અમને એમણે ઘણી બધી મદદો કરેલી છે. દવાખાનામાં અમારા ગામનો કોઈ પણ વ્યક્તિ રાજકોટની અંદર જાય, અમદાવાદમાં જાય, વિજયભાઈ હાજર હોય ન હોય, ફોન કરીએ તો એમના ધર્મપત્ની માન્ય શ્રી અંજલિબેને પણ ઘણી અમારા ગામના લોકોને મદદ કરેલી છે.
અને વિજયભાઈને હું એક નજીકથી ઓળખું છું ને જે વિજયભાઈને આ દુર્ઘટના બની છે એના થકી અમારું આખું ગામ અત્યારે આપઘાતમાં બધા છે કે અમારો પરિવારનો વ્યક્તિ અત્યારે અમારી નજીક નથી અત્યારે. અને એક વિજયભાઈની એક ખાસિયત હતી કે ગમે ત્યારે ચણાકા આવે તો ગમે એવું દવાખાનાનું કોઈ પણનું કામ હોય તો એ બધાને પૂછે કે કંઈ દવાખાનાનું કોઈને કામ હોય તો મને તમે બતાવો. તો જે જે લોકોએ દવાખાના માટે જે જે લોકોએ મદદ માગી છે તો વિજયભાઈએ તરત અહીંયા અમારા ઘરે જ આવતા અને બેસતા અને ત્યાંથી ફોન કરીને બધાએ કોઈ પણને એને કહી દેતા, આપી દે કે ભાઈ તમે આ દવાખાનાનું કામ છે, આ લોકો આવે છે, એમનું સોલ્યુશન તમે કરી આપજો.
વિજયભાઈ અમારા ઘરે આવતા, દાદાના દર્શને આવતા, ગામ માટે બહુ સારું કર્યું. એની યાદો અમને હંમેશા યાદ રહેશે કે કોઈ દિવસ એણે નાનામાં નાના માણસની બહુ જરૂરિયાત પૂરી કરી છે. દવાખાનાનું કામ હોય ગમે એને ફોન કરી એટલે સાહેબ તરત હાજર થઈને બધું એનું કરાવી દેતા. દવાખાનામાં તો એણે બહુ બધાની હેલ્પ કરી છે. એટલે આ બધું હવે બહુ ઓલું થશે કે કારણ કે આ આપણા ગામના હતા તો એનો આપણા ગામ ઉપર બહુ પ્રેમભાવ હતો, એટલે એટલું બધાને એટલું દુઃખ થાય છે કે આમ કહી નથી શકાતું એમ.